અંકલેશ્વર નગરપાલિકા અને વન વિભાગ એ નિર્દોષ જીવ બચાવ્યો કેમ્પ યોજાયો હતો. અંકલેશ્વરમાં વન વિભાગ તેમજ સેવાભાવી સંસ્થાઓ અને જીવાદોરી પ્રેમીઓ અને સામાજિક અગ્રણીઓ અંકલેશ્વર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત વિવિધ વિસ્તારોમાં ઘાયલ પક્ષીઓ માટે રેસ્ક્યુ અભિયાન શરૂ કરી સારવાર માટે શાલીમાર નર્સરી લાવવામાં આવ્યા હતા. તો પાલિકા પ્રમુખ વિનય વસાવાના માર્ગદર્શન હેઠળ નગરપાલિકા દ્વારા જવાહર બાગ વિશેષ રેસ્ક્યુ કેમ્પ યોજાયો હતો. તેમજ જીવાદોયા પ્રેમીઓ દ્વારા કરુણ અભિયાન અંતર્ગત અંકલેશ્વરમાંથી ઉત્તરાયણના દિવસે પતંગની દોરીઓના કપાયેલા અબોલ પક્ષીઓનું રેસ્ક્યુ કરી સારવાર આપી હતી. વિવિધ સ્થળેથી ઘાયલ પક્ષીઓને રેસ્ક્યુ કરી શાલીમાર નર્સરી ખાતે લઈ આવી હતી. સારવાર આપી તેમને મુક્ત કરવાની તજવીજ આરંભી હતી. અંકલેશ્વરમાંથી અનેક પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જ્યોત્સનાબેન રાણા સહિત સભ્યો ઉપસ્થિત રહી જીવાદોરી પ્રેમીઓને પ્રોત્સાહન આપ્યું હતું. આ ઉપરાંત શાલીમાર નર્સરી ખાતે પણ પક્ષીઓ માટે સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. તો જીઆઈડીસી વિસ્તારમાં વન વિભાગ દ્વારા જીવાદોરી પ્રેમી સાથે વિવિધ વિસ્તારમાં પક્ષીઓ માટે ચણ અને પાણી વ્યવસ્થા મબલખ ઊભી કરી તેમને ત્યાં જ કેન્દ્રીય રીતે તેમના જીવ બચાવવાના અનોખા પ્રયત્ન પણ કર્યા હતા.
આપણે સૌ નગરજનો 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિ ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આ ઉત્સવ દરમિયાન જે પતંગની દોરીથી જે પક્ષીઓ ઘાયલ થાય છે, એના માટે અંકલેશ્વર નગરપાલિકા, ફોરેસ્ટ વિભાગ અને એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા સંયુક્ત ઉપક્રમે આજરોજ જવાહર બાગ ખાતે પક્ષીઓને થયેલ ઈજાને સારવાર માટેનો એક અહીંયા સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે અને એનો હેલ્પલાઇન છે, એનો હેલ્પલાઇન નંબર છે 1962. અને તમે ફોન ના કરી શકો તો આ સ્થળ ઉપર આવી એક પક્ષીનો તમે પોતે જીવ બચાવી શકો છો. એના માટે આપ સૌને હું એક નમ્ર વિનંતી કરું છું કે જો આપના નજરમાં અથવા આપની ધ્યાને કોઈ પક્ષી ઘાયલ થાય તો એને તરત એને અહીંયા લાવી એની સારવાર કરાવવી એ આપણી નૈતિક ફરજ છે. આપણે ઉત્સવ ઉજવીએ છીએ, એની સાથે સાથે પક્ષીઓનું પણ ધ્યાન રાખવું એ પણ આપણી નૈતિક ફરજ છે. માટે અંકલેશ્વરના તમામ નગરજનોને હું આજ રોજ અપીલ કરું છું કે જો આવી કોઈ ઘટના તમારા ધ્યાનમાં આવે તો તાત્કાલિક તમે આ સ્થળે આવી શકો છો. અને આ માટે હું અંકલેશ્વર નગરપાલિકા એનિમલ ગ્રુપનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
હું મોહિત રાણા, એનિમલ લવર અંકલેશ્વર. આજ રોજ જે ઉત્તરાયણનો પાવન પર્વ દિવસ છે, તેમાં ઘણા પક્ષીઓ ઘાયલ થાય છે. આપણે જે ઉત્તરાયણના જે દોરા હોય છે તેનાથી ઘણા પક્ષીઓ ઘાયલ થાય છે. તેના માટે એનિમલ લવર અંકલેશ્વર ટીમ દ્વારા જવાહર બાગ ખાતે એક પક્ષીઓનું કરુણા અભિયાનનો સારવાર માટેનો કેમ્પ આયોજિત કરવામાં આવેલ છે. આ કેમ્પ ઘણા વર્ષોથી અમે આયોજિત કરતા આવ્યા છે અને ઘણા પક્ષીઓનો જીવ પણ બચાવ્યો છે. તો અંકલેશ્વરની તમામ જનતાને અમે એવું કહેવા માંગીએ છીએ કે જો તમે કોઈ આવા પક્ષીઓને દોરામાં વીંટળાયેલા કાં તો ઘાયલ જોવા મળે તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારો કોન્ટેક્ટ નંબર પણ આપેલ છે અને તમે સારવાર હેઠળ અહીંયા તાત્કાલિક લાવી પણ શકો છો. અમે તે પક્ષીઓની પ્રાથમિક સારવાર કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અમે તેમને જમા કરાવીએ છીએ અને તેઓની 3થી 4 દિવસની રિકવરી બાદ પાછા તેઓના વાતાવરણમાં મુક્ત કરવામાં આવે છે, જે બદલ અમે ઘણો સપોર્ટ કરીએ છીએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને તથા નગરપાલિકાના સહયોગથી પણ આ કાર્ય અમારું ચાલી રહ્યું છે. તો આપ સૌ નગરજનોને વિનંતી છે કે તમને આવું કોઈ પક્ષી દેખાય તો તાત્કાલિક અમને જાણ કરો, કાં તો અમારા સેન્ટર પર લાવી એની પ્રાથમિક સારવાર કરાવો.